નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
આજે ભારતીય કિસાન સંઘ દ્વારા ભવ્ય સભા અને રેલીનું આયોજન કરાયું. વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા. ખેડૂતો શાંત રહીને વારંવાર રજૂઆતો કરે છે, છતાં પ્રશ્નોનો ઉકેલ આવતો નથી. ખેડૂતોમાં રોષ. જુઓ ખાસ અહેવાલ. આજે ભુજ મધ્યે ભારતીય કિસાન સંઘ દ્વારા મહાસભા અને મહારેલીનું આયોજન કરાયું હતું. સવારથી જ ગ્રાઉન્ડ ઉપર ખેડૂતોના આવવાની કતાર લાગી ગઈ હતી. આટલી વિશાળ સંખ્યામાં કદાચ કોઈ રાજકીય પક્ષની સભામાં માનવ મેદની ઉમટી પડી ન હોય એટલી સંખ્યામાં ખેડૂતો આ સભા અને રેલી માટે ઉમટી પડ્યા હતા. ખેડૂતોની માંગણી છે કે વાંઢિયા સબ બ્રાન્ચ કેનાલનું કામ ધીમી ગતિમાં છે, તે ઝડપથી પૂરું કરાય. કચ્છના વધારાના પાણી માટે હાઈ કંટુર કેનાલ અને અબડાસા લિંક કેનાલની મંજૂરી અપાય. કચ્છમાં વીજ ટાવરો, ગેસ પાઇપલાઇન, ક્રૂડ ઓઇલની પાઇપલાઇનને કંપનીઓ ખેડૂતોની જમીન ઉપર આડેધડ કાઢે છે, તે યોગ્ય નથી. ખેડૂતોની જમીનને ઓછામાં ઓછું નુકસાન થાય અને પૂરેપૂરું વળતર મળે તે માટે વ્યવસ્થા કરાય. પ્રમોલગેશનમાં રહેલ ક્ષતિઓ તાત્કાલિક દૂર કરાય. ખેડૂતો પોતાની જમીનમાંથી અન્ય પોતાની જમીનમાં કાપ માટી લઈ જતો હોય ત્યારે કનડગત ન થાય. ચોબારીના ખેડૂતોની 2011માં જમીન સંપાદન થઈ છે. 100 જેટલા ખેડૂતોને યોગ્ય વળતર મળ્યું નથી. રેવન્યુ વિભાગ દ્વારા રેવન્યુ રેકર્ડની નાનામાં નાની ભૂલ કાઢી ખેડૂતોને હેરાન કરાય છે, તે નિવારવી જોઈએ. સમગ્ર જિલ્લામાં ગૌચર જમીન, તળાવો કંપનીઓને આપી દેવામાં આવી છે, જે યોગ્ય નથી. એ રીતે ખેડૂતોના અનેક પ્રશ્નોને લઈને વારંવાર ખેડૂતો કિસાન સંઘના નેજા હેઠળ ધરણા, રેલી, આંદોલન કરે છે. વારંવાર ખાતરીઓ અપાય છે, મિટિંગો થાય છે, પણ ત્યારબાદ ખેડૂતોની માંગણીઓ પૂર્ણ કરવાની કામગીરી ઝડપથી અને યોગ્ય રીતે કાર્યવાહી થતી નથી. તેથી ખેડૂતોમાં આક્રોશ વ્યાપી રહ્યો છે. આજે વિશાળ જનસભામાં મોટી સંખ્યામાં માતાઓ, બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સભા બાદ વિશાળ સંખ્યામાં રેલી કલેક્ટર કચેરીએ પહોંચી અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આજની સભા તથા રેલી અંગે કિસાન સંઘના શિવજીભાઈ બરાડિયાએ જણાવ્યું કે,
જો અમે લગભગ છેલ્લા છે ને 9 દિવસ સુધી કલેક્ટર ઓફિસ સામે બેઠા હતા. વિષય બે ત્રણ છે ને, આમ તો આજનું આવેદનપત્ર 11 મુદ્દાનું આવેદનપત્ર છે. હું હંમેશા કહું છું, ખેડૂતોની સમસ્યા છે ને જેટલા માથામાં વાળ છે ને એટલી સમસ્યાઓ છે. દુઃખની બાબત છે, ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોની આ સ્થિતિ છે. મુખ્ય બાબત છે એ નર્મદાના પાણીની છે. એમાં નિયમિત પાણીની વાત કરીએ તો દુધઈ સબ બ્રાન્ચ કેનાલમાં મુખ્યમંત્રીશ્રી જાહેરાત કર્યા પછી આજે લગભગ 1.75 વર્ષ થયા, હજી એમાં છે ને એકડો પણ નથી ઘૂંટાડો. બીજી બાબત, એમનો જ સરકાર છે બંને જગ્યાએ, હું તો એમ કહું છું પંચાયતથી કરીને પાર્લામેન્ટ સુધી. જ્યારે વાંઢિયા સબ બ્રાન્ચ કેનાલ જે ભચાઉમાં નીકળે છે, એમાં જો રેલવેમાં ને રોડ મંજૂરીમાં 12-12 મહિના નીકળી જતા હોય તો એક દુઃખદ ઘટના કહેવાય. એ કામ છે ને સાવ મંદ ગતિએ તે ચાલ્યું છે. આખો છે ને વિસ્તાર છે એ સૂકો, ત્યાં કોઈ પાણીની વ્યવસ્થા નથી, એટલે તાત્કાલિક એ પૂરું થાય. બીજી બાબત, હંમેશા મારો એવો આગ્રહ રહ્યો છે, અમે સંગઠનની ચિંતા ખેડૂતોની કરીએ છીએ પણ રાષ્ટ્રની એટલી ને એટલી ચિંતા કરીએ છીએ. અબડાસા અને લખપત જે છે એમને પાણી ક્યારે પહોંચશે? હજી એની વહીવટી મંજૂરી અબડાસા લિંક કરાર અને હાઈ કંટ્રોલની એની વહીવટી મંજૂરી પણ નથી મળી, એટલે અડધો એમએફ પાણીની હજી વધારાની વહીવટી મંજૂરી પણ બાકી છે. અડધા એમએફની આપી છે, એમાં પૂરું બજેટ ફાળવ્યું છે. એ બાબતમાં હું સરકારને અભિનંદન પણ આપું છું. સારું થયું હોય એમાં હંમેશા અમે સારું કહેવા માટે બંધાયેલા છીએ અને કહેવું જ જોઈએ. અમે કોઈ પાર્ટી નથી, અમે તો લોકોનું, ખેડૂતોનું, રાષ્ટ્રનું ભલું થાય એના માટે રાતની પ્રયત્ન કરીએ છીએ. એટલે આપના માધ્યમથી કહું છું. ત્રીજી બાબત છે કે અત્યારે કચ્છ જિલ્લો છે ને એક વિકાસની દ્રષ્ટિએ એમ કે છે કે વિકાસ થઈ રહ્યો છે, પણ ખેડૂતોના ભોગે વિકાસ ન થાય આવું આપના માધ્યમથી ખેડૂતોના ભોગે એટલા માટે કહું છું કે અત્યારે પાઇપલાઇનો નીકળે છે, ટાવર લાઈનો છે, એ ખેડૂતોની જમીનમાં તે નીકળે, માત્ર જંત્રી બતાવી નોર્મલ પૈસા આપી અને અત્યારે વિકાસ થઈ રહ્યો છે. એના સામે ખેડૂતો 2 ગુંઠા જમીન માંગે તો બજાર કિંમત નક્કી કરવામાં આવે છે. લાગુ તરીકે ખેડૂતને ક્યાંય જમીન આપવામાં નથી આવતી. શિક્ષણના હેતુ માટે જમીન માંગો, હું તમને એક કુકમાનો દાખલો, 4 દાખલા રજૂ કર્યો છે. કુકમાનો કર્યો છે, ખંભરા છે, પાંતિયા છે. શિક્ષણ માટે 36 ગુંઠા જમીન માંગી હતી, 2 કરોડ ને 38 લાખ એનું પ્રીમિયમ આવ્યું. એટલે બજાર કિંમતથી અનેક ગણી કિંમતો જ્યારે નક્કી કરવામાં આવે ત્યારે અમારી સ્પષ્ટ માંગણી છે આપના માધ્યમથી સરકારને કે જે ખેડૂતોમાં જે પાઇપલાઇન આવે કે ટાવર લાઈન આવે, બજાર કિંમત પ્રમાણે છે ને તેમને તમે પૈસા ચૂકવો એવી અમારી સ્પષ્ટ માંગણી છે. અમે વિકાસ થાય એમાં અમને વાંધો નથી, પણ ખેડૂતોના ભોગે વિકાસ થાય. ત્રીજી બાબત છે, ખેડૂતોના ભોગે વિકાસ થાય ન ચાલે. ત્રીજી બાબત છે, ગૌચરો જમીનોની અંદર હજારો એકર ગૌચર જમીન છે કચ્છમાં, પશુધન પણ મોટું છે, લાખોમાં પશુધન છે. ત્યારે ગૌચરો જમીનોની અંદર છે ને એને તંત્ર જો છૂટ આપી દેતું હોય, હું એ દાખલા રૂપે એ આપી શકું તો તળાવોમાં અને ગૌચરોમાં તો ઢોરી ગામનો જ દાખલો દઉં. 1000 એકર ગૌચર જમીન નેમ કર્યું છે ગામના ખેડૂતોએ, 25 થી 30 હજાર ત્યાં પશુધન છે. આજે અદાણી કંપનીને છૂટ આપીને અદાણી કંપની સામેથી ફરિયાદ કરે ખેડૂતો ઉપર ને લોકો ઉપર, આ તો કેવો ન્યાય કહેવાય? એટલે આપના માધ્યમથી કલેક્ટરને મેં 4 દી પહેલાંય કીધું હતું, કાલે પોલીસ લઈને ગયા હતા. એટલે આવી દાદાગીરી કરીને ગૌચરો પણ હવે બચવા દે એમ નથી. આપના માધ્યમથી હું જ્યાં સુધી માનું છું, મને જ્યાં સુધી જ્ઞાન છે, સુપ્રીમ કોર્ટની પણ ગાઈડલાઈન છે કે ગૌચરના અધિકાર છે ને ગામ પંચાયતને છે, છતાં તંત્ર કેમ એમાં હુકમ કરી દે છે? એવા કયા વાલા દોલાની નીતિ અપનાવે છે? આપણે કહીએ છીએ કે બાજુમાં જે જગ્યા છે ત્યાં તે લઈ જાઓ, કંપનીને કદાચ 300 મીટરનો ફેરો ખાઈને લઈ જવામાં ક્યાં વાંધો છે? પણ ગૌચર બચશે તો ગાયો બચશે, પશુધન પણ મોટું છે. એક બાજુ આપણે ગાયને ગાય માતા તરીકે ઘોષિત થાય એના માટેનો પ્રયત્ન કરી છે અને બીજી બાજુ આવા ગૌચરો દબાવીને શું સાબિત કરવા માંગે છે? વિવિધ રેવન્યુના પણ પ્રશ્ન છે. કઈ અનેક 11 મુદ્દાનું આજનું આવેદનપત્ર છે. એટલે આપના માધ્યમથી સરકાર તંત્રને કહું છું, તાત્કાલિક ધોરણે આમાં ઘટતું થાય એવું અમે ઈચ્છીએ છીએ. ફરીથી અમને રોડ ઉપર ન લઈ આવવા પડે, અમારે વિવિધ કાર્યક્રમો ના આપવા પડે, નહીં તો આગામી દિવસોમાં હવે રાજનેતાઓ માટે પણ ત્યાં સુધી રેલો જાય એવી પૂરી શક્યતા છે.
આજની સભામાં વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને સાથે ખેડૂતો આગેવાનો જગમલભાઈ સમજી દેવા, સવજીભાઈ, રાધાબેન, ડાયાભાઈ રૂડાણી, કરમણભાઈ, મણિલાલભાઈ વેલાણી, કિશોરભાઈ, વાલુબેન રાબડિયા, શાંતાબેન, હરુબાપા, વાલજીભાઈ, બચાભાઈ વગેરે અનેક આગેવાનો સમગ્ર કચ્છમાંથી ઉપસ્થિત રહ્યા હતા. વારંવારની ખેડૂતોની માંગણીઓ શાંતિપૂર્વક શિસ્તબદ્ધ રીતે રજૂ કરાય છે, છતાં સરકારી તંત્ર કે નેતાઓ આ બાબતે સંવેદનશીલ નથી તેમ ખેડૂત આગેવાનોએ જણાવ્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.